તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ વિડીયો છે ને, આજનો યુનિક ચેલેન્જ છે. આપણે ચાર ચારની ટીમ છે. આપણે અમારે દેવાસ ખબરના ફેન અને પછી અમારા ભાણો અને અમારા પિયુષભાઈ અને જયભાઈ, એ જયભાઈને ચાર જણા અને અમારા નવા કન્ટેસ્ટન્ટ આવી ગયા છે. કાલના વિડીયોમાં આવ્યા તમારે ઈસ્કામાં અને ચિરાગભાઈ, મારું નામ છે ચિરાગભાઈ અને એ ભાઈનું નામ ચિરાગભાઈ. અને પછી તમારું નામ શું?
મનીષભાઈ.
મનીષભાઈ, અમારે વિજયભાઈ, અને અમારે ઋતિકભાઈ.
ઋતિકભાઈ
ચાર ચારની આમી ચાર ચારની ટીમ છે. અને આમાંથી આપણે એકને અમારા ઋતિકભાઈને લઈને આખે પટ્ટો બાંધવાનો રહેશે અને એ જે આમાંથી કાઢે આજે બંધ કરી પછી એ સામેવાળાનું નામ લેશે કે આ ભાઈને ખાવાનું રહેશે, એટલે એ ભાઈને ખાવાનું રહેશે અને એ ભાઈને વસ્તુ એ મળશે. આ ભાઈ નામ લઈ લે આમ હાથ નાખી કે આ વસ્તુ છે અને અમારે કહે છે કે પિયુષભાઈને, તો પિયુષભાઈની ખાવાની વસ્તુ રહે. આમાં પનિશમેન્ટ છે અને સારી વસ્તુ ખાવાની છે. તો આપણે બહુ મોડું નહીં કરીશું અને વિડીયો આપણે ચાલુ કરીશું. તો આપણે પહેલો વારો કોને બાંધવાનો રાખવો? નાનેથી આપણે લઈ લઈએ. આપણે બે છોટું છોટું છે એને લઈ લઈએ. તો ભાણાભાઈને આપણે બાંધીએ. અને ભાણાભાઈ, તમે આમાંથી તમારે આમાંથી એક વસ્તુ કાઢવાની છે અને જે વસ્તુ હાથમાં આવે ને એ આમાંથી તમે ગમે એમ નામ લઈ શકો છો.
નામ આવડે છે પેલા?
આ ભાઈનું નામ છે ચિરાગભાઈ. તમારું નામ શું છે?
મનીષભાઈ.
મનીષભાઈ અને વિજયભાઈ અને ઋતિક.
અબ્બા ડબ્બા જબ્બા.
રેડી? એટલે આપણે ભાણાભાઈને આખે આપણે પટ્ટો બાંધી હશે. ઘડી ખમી જવું મનીષભાઈ. અને હવે તમે હાથ નાખો અંદર. ઋતિકભાઈને. હાલો ભાઈ, એ ભાઈ કીધું ઋતિકભાઈને મળવાનું છે. તો મિત્રો, અમારા ભાણાભાઈ આંખો ખોલ નાખો, આંખો ખોલ નાખો. તો મિત્રો, અમારે નામ લઈ લીધું છે ઋતિકભાઈનું. તો અમારા ભાણભાઈ કાઢ્યું છે રીંગણું. તો અમારા ઋતિકભાઈને રીંગણું ખાવાનું રહેશે.
અભી મજા આએગા ના ભીડો.
ઋતિકભાઈ ખાઓ. સારું સારું તો બધું કમાન તો નબળું આવે.
ઓલો હજે ગુટકો મારો.
મારો મારો. હાલો.
કચર કચર.
ઋતિકભાઈ ઉપાડી લીધું છે.
મજા આવે મિત્રો.
મજા આવે.
તો અમારે હવે આ બાજુ આપણે વારો લઈ લઈ. ઋતિકભાઈ નહીં, અમારે વિજયભાઈને.
અબ્બા ડબ્બા.
વિજયભાઈ વારો લઈ લઈએ છે આપણે. હા, અબ્બા ડબ્બા જબ પેલા એ અબ્બા ડબ્બા જબ્બા નો કહેતા ભાઈ. હાલો, દેખાતો નથી ને વિજયભાઈ? ખાવ માં કસમ, ખાવ ગળાના. હાલો નાખો હાથ. ઉભો રહ્યો અહીંયા છે હું નાખું. હાલો મિત્રો, નામ લ્યો પેલા, નામ લ્યો, નામ લ્યો. કોને દેવાનું છે સામી ટીમમાં?
બોલો બોલો.
ઘડીક મૂકી ગયો તમે. નામ લ્યો.
જયભાઈ.
જયભાઈ ને. હાલો નાખો, હાથ નાખો. તો બસ લાવો. તો ખોલ નાખો બટન, નજર બંધ ખોલ નાખો તમારે. બસ. તો આ શું છે?
સાબુદાણા.
સાબુદાણા. તો મિત્રો, અમારા જયભાઈને સાબુદાણા, આ ભાઈ કીધું જયભાઈને દેવાનું છે, તો આલ્યો જયભાઈ. આમાં ખરાબ વસ્તુ છે ને સારી વસ્તુ છે. રેડી? તો લાવો નજર બંધ. અને હવે આપણે સતીશભાઈને બાંધી દઈશું. અને સતીશભાઈ, તમે આમાંથી ગમે નામ લઈ લેજો. રેડી? હાલો ભાઈ આવો.
રાણો
હાલો, રાણો રણમાં ઉતરે છે. મરદનું ફાડિયું થઈ ગયું છે, એટલે આમાં એકબીજાને ડખા થાય એવું છે, એટલે તમે
રણમાં પાછો તરહો થઈ જાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ધ્યાન રાખજો. હે, હાલો તો રાણો તરહો થઈ જાય.
આ કેટલા છે?
હાલો, ઈ એને ન દેખાય.
મનીષ.
તો હાલો ભાઈ, નાખો મનીષભાઈ ને. હાલો ભાઈ, મનીષભાઈ ને નાખવાનું છે, એટલે મનીષભાઈ ને ખાવાનું રહેશે. મનીષભાઈ નામ લીધું છે, જે નીકળે ઈ. તો અમારા સતીશભાઈ હાથ ફેરવી લીધો કે મરચું લેવું છે, તો સતીશભાઈએ મરચું કાઢ્યું છે અને અમારા મનીષભાઈને ખાવાનું રહેશે. તો મિત્રો, અમારા મનીષભાઈને નીકળ્યું છે મરચું, દેખાડો એકવાર. મરચું ખાઈ બતાવો. હાલો, ખાઓ મરચું.
પુષ્પાને કાંઈ ન થાય.
પુષ્પાને ઉભો રહ્યો, એ હજી ખા.
આખું મરચું ખાઈ જતો.
હાલો, લાવો, એ મરચું દેખાડી દઉં. તો મિત્રો, અમારા મનીષભાઈ મરચું ખાઈ લીધું છે અને મનીષભાઈ હવે સરખો. હાલો, એટલે સરખો સરખો હું જાઓ. તો હવે આપણે મરચું સ્ટ્રોંગ છે એવું લાગ્યું મને, સ્ટ્રોંગ છે મરચું.
હા,
હે, તીખું છે.
ગળું જોઈ લે, આ અમારા મરદનું ફાટી ગયું, એમાં કાંઈ ઘટે નહીં. એ અમારી સ્કોડ નો આદમી છે યાર.
એક દી મિત્રો, આપણે એક દી છે ને આ ભાઈને મરચા ચેલેન્જ, આને સામે કોને રહેવું છે?
વન વર્સિસ મનીષભાઈ, એ બહુ મરચા ખાય. ના ના, વન વર્સિસ વન.
તમારે ચિરાગભાઈ. એક આપણે મરચી ચેલેન્જ કરીશું, પિયુષભાઈ અને ચિરાગભાઈ નો ચેલેન્જ કરીશું. તમે કોમેન્ટમાં કહેજો તો આપણે જરૂરથી કરીશું.
બે જે હામી સારી ઢગીને
હા, તો વાંધો નહીં.
ભાઈ આગળ કાળિયામાં પાછો હળકતો થઈ જાય,
કરી.
હાલો, રેવા દો.
વયો જાય.
એ બસ બસ, બાધોમાં તમે.
હાલો ભાઈ, હાલો, મારા વરસ ચાલુ નથી કરવું.
તો મિત્રો, હવે આપણે કોનો, ચિરાગભાઈ નો વારો લઈ લઈએ. ચિરાગભાઈ આ બધું હાલો ભાઈ, તમે પાછા આવી જાઓ. ચિરાગભાઈ, આ ચાર મુરીચ છે, તમે જોઈ લો. તમારે જેને ખબર હોય ને એનું નામ લઈ લેજો. હું પેલા તમને નજર બંધ બાંધી દઉં.
મારું નામ લેજે પેલા મસાલો.
હા, અમારા નવા કન્ટેસ્ટન્ટને બાંધી દીધું છે આપણે. એટલે આ સરખું કરવું જોશે.
હેટકી.
હેટકી બધું આવે. હાલો ચિરાગભાઈ, નામ લઈ લો અને હાથ નાખો.
પીલો.
પિયુષભાઈ. હાલો, પિયુષભાઈ નું નામ લઈ લીધું છે અને ચિરાગભાઈ ગોતે છે.
ગોતે છે.
લગભગ એવું લાગે ખરાબ ખવડાવવાના લાગે છે, એ ગોતે છે. એ ઉભા આમ રાખો, મોટો દેખાતો નહીં હોય કેમેરામાં. પિયુષભાઈ નું ખોલ નાખો.
મરસી લે કોને?
હવે આન પછી પાછો
તો મિત્રો, અમારે એના મેન એમ શું કે ખરાબ ગોતે છે, તો એ ભાઈ ખરાબ નથી ગોત્યું. આવડું હશે આપણે.
મને બાંધો ને.
આ શું છે? દાળ,
દાળ,
ચણા દાળ,
દાળ છે, ચણા દાળ.
ચણા દાળ.
તો પિયુષ તીખી દાળ.
તીખી દાળ.
આ તો આ બને આપણે
ચણાની તીખી દાળ મોળીને.
હાલો આગળ જાઓ.
ચણા દાળ મળે છે. મિત્રો, હવે આ પલટન પૂરી થઈને હવે આ પલટનની વારી છે. તો કોને કોને બાંધવું?
સ્કોડ
ચાલો, હે, તમારે સતીશભાઈ આવી, તમારે બે ને વારે એક વાર આવી જશે.
એક વાર આવી જશો હો.
પિયુષભાઈ ને આપણે પિયુષભાઈ ને બાંધી દઈએ.
મારે
હાલો પિયુષભાઈ, આમ નામ રહ્યો આગળ, અહીંયા આગળ વી પિયુષભાઈ. તો પિયુષભાઈ, આ કેટલા છે?
બે.
3.5.
તો પાકું છે એ ભાઈ. તો પિયુષભાઈ બસ અહીંયા છે ભાઈ.
અડધી આંગળી તારી જોડી દે.
પિયુષભાઈ, નામ લઈ લો. હાલો, કોની હાટું કાઢવાનું છે?
અમારા વિજાભાઈ કઈ ગયા? દેખાતા નથી. અરે હાથમાં લાવો. નથી હાલો.
તો મિત્રો, વિજયભાઈ હાટું કાઢવાનું છે અને નાખો. હાલો, ગોતે છે ઈ. મને લાગે ઈ પનિશમેન્ટ જ ગોતતા લાગે.
ડટી મરચી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
તો મિત્રો, અમારા પિયુષભાઈ મરચું કાઢ્યું છે બદલો લેવા હાટુથી. હાલો ભાઈ, લઈ આવો. તો આ ભાઈનું મોઢું જોવો તમે. હાલો ખાઓ. એટલે પણ આ પડતા પડતા ઝાયલા નથી રહેતા હાથમાં.
એટલે પણ ઝાયલમ નથી રહેતો.
કેમ છે? મજા આવે છે?
ગળ્યું છે.
બહુ મજા આવે. ગળ્યું છે, ગળ્યું છે ને?
ગળી ન જતો આખું મરચું.
હાલો તો સરખો હાલો, સરખો હાલો. ગળ્યું છે, ગળ્યું નહીં કે તમે કીધું. હાલો હાલો, મરચું એમ કીધું. અમારા આ ભાઈ બદલો લીધો અને આ વિડીયો છે ને બદલો લેવા માટે છે સ્પેશિયલ. તો મિત્રો, હવે આપણે ઋતિકભાઈને લઈ લઈએ. છોટા રાજ છે. આ દેખાય છે કેતો એને તો પાછો દેખાય છે.
ટ્રાક્ટર છે.
હાલો તો ઋતિકભાઈ, હવે ઋતિકભાઈને પટ્ટો બાંધી દીધો. ઋતિકભાઈ, આ કેટલા છે?
3.5.
તો આ કેટલા છે?
3.5.
હાલો, એ જે હોય નથી દેખાતું. હાલો, હાથ નાખો. બે ઉભો રહ્યો. નામ જો કોનું, તાણીથી બોલજે. કોનું નામ લેશો?
ધુવિલ. હાલો.
ધ્રુવિલ. ધ્રુવિલભાઈ તમારું નામ છે ને?
હા.
પાણાભાઈ આ બાજુ છે, દેખાવ તમે. તો ધ્રુવિલભાઈ નું નામ લઈ લીધું છે. આ તમે જોવો છો. અને હાલ નાખો હાથ. છોકરા છોકરા શું બદલો લે, આ મોટા વાળાનો છે વિડીયો.
આયો.
આલ્યો.
હાલો, લીંબુ તમને ખાઈ દે.
હાલ હાલો તો કાઢ નાખો.
હાલો.
તો મિત્રો, ધ્રુવિલભાઈ આ બાજુ આવો.
હાલ ખાઈ ગયો. હાલો.
ધ્રુવિલભાઈ અમારે લીંબુ ખાઈ ગયા, આ બાજુ દેખાડો. એ ખાઈ ગયા એમ દેખાડો અમારા કેમેરામાં.
એટલે બટકો મારો રહ નથી સુવાનો કઈ.
બટકો એ બટકો નથી મારવાનું, પડશે લાગશે કાઢો.
મસ્તી.
મસ્તી છે ને? હાલો તો એ સુમસા સુમસા વૈયા હતા. હાલો, અને હવે આપણે જયભાઈ નો વારો લઈ લઈએ છીએ. અને જયભાઈ વી આવો, આપણે બહુ આગળ ન હતા.
ચાલો હસી હાલો.
તો મિત્રો,
ચેન્જિંગ નહીં ગદરગીરી. હાલો ભાઈ, નથી દેખાતું.
આપણે છે ને જયભાઈ વારો લઈ લઈએ. હાલો જયભાઈ, હાથ નાખો.
ના,
નામ લ્યો, કોનું છે?
મનીષ.
હા તો નાખો. હાલો મનીષભાઈ નું. હાલો હાથ નાખો.
એલા ખોખું ક્યાં?
मजा आया।
તો મિત્રો, હવે આપણે જયભાઈએ પ્રેન્ક કરી નાખ્યો છે અને હવે જયભાઈ નો વારો છે. જયભાઈ, કોનું નામ લીધું તમે?
મનીષ.
મનીષભાઈ નું નામ લીધું. હાલો નાખો. મનીષભાઈને ખાવાનું રહેશે. હાથ નાખો, કાઢો. હાલો,
કાઢી લીધું. હા, કાઢી લીધું.
હું કાંઈ કાઢ્યું નથી, આપણે
મરચું કાઢી લીધું.
કાઢ્યું જ નથી.
હવે
મરચા હવે નથી એમાં. કાઢો કાઢો, ઉતાળ રાખો. હાલો તો એ ભાઈ અમારે છે ને ખોલ નાખો. તો આ ભાઈ અમારે ઓલા ભાઈને મરચું ખવડાવતું અને આમાં મરચું નથી. અમારે આ ભાઈને ચેવડો, આ શું કહેવાય, સવાણું, સોરી સવાણું છે.
ચવાણું.
અને આજે મનીષભાઈ સવાણું, તો મનીષભાઈને સવાણું મળે છે.
આલ્યો.
મિત્રો, હવે આપણે મનીષભાઈને બાંધી દીધું છે. અને મનીષભાઈ, તમે કોનું નામ લેવાનું છે?
ધ્રુવીલ.
ધ્રુવીલભાઈનું. તો ધ્રુવીલભાઈનું નામ આવી ગયું છે. નાલો ભાઈ નાખો હાથ. અહીંયા છે, અહીંયા અહીંયા અહીંયા. હા ભાઈ, આમ આગળ આગળ જતો.
એટલે આજ તો બધા ઉડાડે છે. અને આ કાંઈક સવાણા જેવું છે. ધ્રુવીલભાઈ આવી ગયો. ધ્રુવીલભાઈ સેવ પૌવા.
સેવ પૌવા આવ્યા.
તો ધ્રુવીલભાઈને સેવ પૌવા મળે છે. તો મિત્રો હવે આપણે સતીશભાઈ લઈ લઈએ સામે વાળી સ્કોડમાં. હાલો વી આવો. હવે આપણે ઇનામ મતલબમાં કેટલા ચાર રાશે. તો હાલો સતીશભાઈ, કોનું નામ લ્યો? પેલા નામ લ્યો, નામ લ્યો.
હા, કોણ આવ્યું? ચિરાગભાઈ.
હા, ચિરાગભાઈ નામ લઈ લ્યો ભાઈ. ચિરાગભાઈ નામ લીધું છે મને, એટલે મને કે ઓલા ભાઈ ચિરાગભાઈ?
અમે છે.
હા, ચિરાગભાઈ તમે તો કોણ?
હા, મને કોઈ દેતો નથી. હાલો કાઢો. તો મિત્રો ઉતાર નાખો હાલો તમારા પટ્ટા. તો મિત્રો ચિરાગભાઈ આવે છે દાબેલા સણ્યા. તો હાલ્યો ચિરાગભાઈ.
લ્યા, ચિરાગભાઈ તમે છે ને બીજા
ચિરાગભાઈ દાબેલા સણ્યા.
ગીસામાં જ ન કોઈ
મિત્રો હવે ચિરાગભાઈ દાબેલા સણ્યા આવી ગયા છે, તો ચિરાગભાઈને આપણે બાંધી દઈએ. ચિરાગભાઈ પણ લાંબા બહુ મારા પાસે.
અદર થવું પડે. અડધું.
એક ચિરાગ ટૂંકો ને એક ચિરાગ લાંબો.
બસ બસ.
એ એમ બાટકું બાટકું કરતા નહીં સર.
ઠેબુ નો, ઠેબુ નો કહેવાય.
ઠેન દોડ્યું.
હાલો ભાઈ, ચિરાગભાઈને થઈ ગયું છે. અને ચિરાગભાઈ નામ લ્યો, હાલો કોને તમારે દેવાનું છે?
સતીશ.
આલે.
તો આ ભાઈ હવે બધાને પ્રેમ લીલા થઈ ગઈ છે. આવો નાખો. એ ભાઈ હારું હારું ખવડાવી દીધું ને તો હારા હારા હારું આવે. તો સતીશભાઈ નીકળે છે ભેળ.
આલે.
આ લ્યો, આ તો સતીશભાઈ લ્યો, આલ્યો સતીશભાઈ. તો સતીશભાઈને ભેળ મળે છે. તો મિત્રો હવે આપણે પિયુષભાઈને બાંધી દીધું છે. પિયુષભાઈ જેનું નામ લેવા આપણે સામે સ્કોડમાં તમારા નામ તમારા ન લઈ લેતા. હાલો નાખો હાથ. હું નામ લ્યો, નામ તો બોલ, નામ લ્યો.
પેલા નામ તો લે જવાન.
જવાન નામ તો લ્યો, જવાન અમારે ચિરાગભાઈ.
આ લોકી શું કહેવાય, ભૂલાઈ ગયું નામ કેવું?
કઈ
ઋતિક વિજય.
બટ વિજયભાઈ
વિજય. અબા ડબા.
સંભાળી દીધું મેં. તો વિજયભાઈ નામ લીધું છે.
બીજો
કૂતકુતિયા કૂતકુતિયા.
ખોલ નાખો હાલો. કુટકુટિયા. અલા મિત્રો તો કુરકુરિયા, કુરકુરિયા ને છટાકા પટાકા ને
સટાકા પટાકા. એ કે સટકા પટકા, સટકા પટકા કહેવાય.
સાડા
કુટકુટિયા છે બે.
સટકા પટકા,
પાકડા ફાકડા
આ છે એવું. હાલો
ફુરફુરિયા કહેવાય, ફુરફુરિયા.
ફાકડા ફાકડા.
ફુરફુરી તમે બબલું મળ્યો હવે તો ખાઈ
તમારે આમ જો તમને બબલું મળ્યું, ખુશી કરો, આમ મોઢું ખુલ કરો.
આય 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 આય.
હા હા હાલો ભાઈ હાલો. મિત્રો આપણે આ ભાઈને સટાકા પટાકા મળી ગયા છે અને હવે આ ભાઈને આપણે વારો લઈ લઈએ. હાલો ઋતિકભાઈ, છોટું રાજા.
રોટી.
રોટી, રોટી નહીં રોટી.
લોટે લોટા વીટર. રામ રોટી રામ.
હાલો ઋતિકભાઈ, કોનું નામ લ્યો છો? સહેલું સહેલું વસ્તુ હજુ છે.
ધ્રુવીન.
હે ધ્રુવીન?
ધ્રુવીન.
ઝુવી.
ના, ધ્રુવીન.
એલા ધ્રુવીલ, ધ્રુવીલ, સોરી મિત્રો ધ્રુવીલ. ચાલો નાખો, એક જ વસ્તુ છે, કાઢી લ્યો. તો ધ્રુવીલભાઈને આપી દો. હાલો લાવો, શું છે? ટમેટાની વેફર છે. હાલ્યો ધ્રુવીલભાઈ, ટમેટાની વેફર.
આ ટમેટાની વેફર મજા આવી ગઈ.
આજ નવા વિડીયોમાં મારે નવા આવ્યા તો બધાને. તો મિત્રો આમાંથી તમને શું શું મળ્યું છે? મિત્રો બધાને બબલા મળી જશે ને એક અમારે રહી ગયા છે ઋતિકભાઈ.
દેખાય છે બધા. ઋતિકભાઈ, તમને કઈ ન મળ્યું? આલ્યો.
તો મિત્રો આ બેની દોસ્તી જોવો તમે મહેમાનની, કે તમારે કાંઈ નથી.
મામા ભૂઈને પાણી આવે એ મામા ભૂઈને ભાઈ ભાઈ.
મારો ભાણીએ કીધું છે કે ઋતિકભાઈને કાંઈ નથી મળ્યું, તેને ટમેટાની વેફર આપી દીધી છે. કોઈને આપણે આપણો વિડીયો નારાજ ન કરવાના હોય. તમે તો આ વિડીયો અહીં લગીને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો,
શેર કરો અને હા, આવા નવા વિડીયો જોવા માટે તમે સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબી દેજો. બેલ આઇકન દબી દો એટલે અમારો વિડીયો તમને પહેલા જોવા મળી જશે. ત્યાં સુધી ફરી મળીએ તમને એક નવા વિડીયો.